તાજા અને સરકારી સમાચાર સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને અંત સુધી જોજો.
મિત્રો, વાત કરીશું આજના 10 મોટા સમાચારની. સૌથી પહેલા મોટા સમાચાર છે ટ્રેનની ટિકિટની બુકિંગ અંગેના, કે રેલવે વિભાગ દ્વારા ઓનલાઈન ટ્રેન બુકિંગ માટે 1 ઓક્ટોબરથી નવા નિયમ લાગુ કરી રહી છે. નવા નિયમ મુજબ મુસાફરો કન્ફર્મ ટિકિટ મેળવવાના ચાન્સ વધશે અને સાથે સાથે ટ્રેનની ટિકિટના કાળા બજાર પર લગામ પણ લાગશે. મિત્રો, વાત કરીએ તો રેલવે વિભાગે નિર્ણય લીધો છે કે યુઝર આધાર વેરિફિકેશન જેનું થયું છે તેઓ જ ટ્રેનની રિઝર્વેશન ટિકિટ કરી શકશે અને રિઝર્વેશન શરૂ થયાના 15 મિનિટની અંદર ઓનલાઈન ટ્રેન ટિકિટ બુક કરવાની શકશે. આ નિયમ આઈઆરસીટીસીની વેબસાઇટ તથા મોબાઈલ એપ બંને ઉપર લાગુ થશે. મિત્રો, વાત કરીએ તો અત્યાર સુધીની અંદર આ સુવિધા માત્ર તત્કાલ ટિકિટ માટે જ હતી, પરંતુ હવે તેને જનરલ રિઝર્વેશનમાં પણ લાગુ કરવામાં આવશે. મિત્રો, વાત કરીએ તો આ નિયમથી જેન્યુન પેસેન્જરો માટે ટ્રેન ટિકિટ મેળવવામાં સરળતા રહેશે અને ટિકિટ એજન્ટો માટે ટ્રેન ટિકિટની કાળાબજારી કરવી મુશ્કેલ બનશે. આ ઉપરાંત અધિકૃત એજન્ટો પર પ્રથમ દિવસના ટિકિટ રિઝર્વેશનની પ્રથમ 10 મિનિટ માટે ટ્રેન ટિકિટ બુક કરવા ઉપર પ્રતિબંધ પણ ચાલુ છે. મિત્રો, વાત કરીએ તો આ હતા ટ્રેનના ટિકિટને લઈ અને મોટા સમાચાર. મિત્રો, વાત કરીએ તો દિવાળી નજીક છે એવામાં જીઓએ એક મોટો પ્લાન લોન્ચ કર્યો છે અને ખાસ આ પ્લાન લોન્ચ કરવામાં આવ્યો છે. જીઓએ પોર્ટફોલિયોમાં તેમના ઘણા રિચાર્જ પ્લાનનો વિકલ્પ મળે છે. કંપનીએ તાજેતરમાં જ પોર્ટફોલિયોની અંદર એક નવો પ્લાન ઉમેર્યો છે. મિત્રો, વાત કરીએ તો કંપનીએ 77 દિવસનું ડેટા વાઉચર લોન્ચ કર્યું છે અને આ ડેટા વાઉચર ઉપર તમને 5 દિવસની વેલિડિટી આપવામાં આવશે અને આ સાથે જ તમને 3 જીબી ડેટા પણ મળશે. આ સાથે જ મિત્રો, વાત કરીએ તો કંપની વધારાના ડેટાનો લાભ પણ આપે છે અને આ પ્લાન સાથે તમને સોની લાઈવની 30 દિવસની એક્સેસ પણ મળશે. આ ઓટીટી પ્લેટફોર્મને એક્સેસ કરવા માટે તમારે જીઓ ટીવી મોબાઈલ એપ્લિકેશનનો ઉપયોગ કરવો પડશે અને આ પ્લાનની અંદર ફક્ત ડેટા લાભ ઉપલબ્ધ છે. મિત્રો, વાત કરીએ તો આ પ્લાન જીઓના પોર્ટફોલિયોમાં ક્રિકેટ ડેટા પેક તરીકે ઉપલબ્ધ છે અને જો તમે આ પ્લાનનો ઉપયોગ કરવા માંગતા હોય તો તમારી પાસે બેઝિક પ્લાન હોવો જરૂરી છે. મિત્રો, વાત કરીએ તો જીઓ કંપની સેલિબ્રેશન ઓફર 349, 3599, 899 અને 999 સાથે આપી રહી છે. મિત્રો, વાત કરીએ તો અમદાવાદની અંદર હમણાં જ 11 લાખનો ફ્લેટ મેળવવા માટે કુલ 12,000 જેટલી અરજીઓ મળી છે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા મુખ્યમંત્રી ગૃહ યોજના અંતર્ગત બનાવવામાં આવેલા મકાનોમાંથી બંધ રહેલા 533 જેટલા 1 બીએચકે ફ્લેટને વેચવાનો AMC દ્વારા નિર્ણય કરવામાં આવ્યો હતો.
ઓછી આવક ધરાવતા લોકો માટે એલઆઈજી પ્રકારના આવાસ બનાવવામાં આવેલા ફ્લેટોને મેન્ટેનન્સ સાથે 11 લાખમાં આપવાના આવવાના હતા, જેના માટે મ્યુનિસિપલ કોર્પોરેશનની વેબસાઇટ ઉપર ઓનલાઈન અરજીઓ મંગાવવામાં આવી હતી. 553 જેટલા મકાનો મેળવવા માટે કુલ 12,300 જેટલા લોકોએ અરજી કરી છે અને આગામી દિવસોમાં આ અરજીનો સ્ક્રુટિની કરી અને મકાનની ફાળવણી ડ્રો દ્વારા કરવામાં આવશે. મિત્રો, વાત કરીએ તો મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા બંધ પડેલા આવા 533 આવાસો માટે ફરી ડ્રો કરી અને લાભાર્થીને આ મકાન ફાળવવામાં આવશે. અને વર્ષ 2016ની અંદર મકાનની કિંમત 10 લાખ રૂપિયા હતી અને મેન્ટેનન્સ પેટે 50,000 ભરવાના હતા, જ્યારે વર્ષ 2025ની અંદર પણ હવે સેમ ભાવે જ આ મકાનની ફાળવણી કરવામાં આવશે. મિત્રો, વાત કરીએ તો રશિયા અને યુક્રેનના મોટા સમાચાર છે. રશિયા અને યુક્રેન વચ્ચે ફરીથી ભીષણ યુદ્ધ થશે. અમેરિકાએ યુક્રેનને શસ્ત્ર સહાયના તેના પહેલા પેકેજને મંજૂરી આપી છે. મિત્રો, વાત કરીએ તો આ પેકેજ ટૂંક સમયની અંદર કીવ મોકલવામાં આવી શકે છે અને આ વખતે શસ્ત્રનો પુરવઠો એક નવા નાણાકીય કરાર હેઠળ પૂરો પાડવામાં આવશે, જેમાં અમેરિકા અને નાટો સાથી દેશોનો સમાવેશ થાય છે. મિત્રો, વાત કરીએ તો આ પહેલી વાર છે કે જ્યારે અમેરિકાએ તેના સાથી દેશોને પ્રાથમિકતા પ્રાપ્ત યુક્રેન રિક્વાયરમેન્ટ લિસ્ટ નામની એક નવી સિસ્ટમનો ઉપયોગ કર્યો છે. આ અંતર્ગત નાટો દેશોનો ભંડોળ સાથે અમેરિકન હથિયાર ભંડારમાંથી યુક્રેનને લશ્કરી સહાય પૂરી પાડવામાં આવશે અને આ યોજના હેઠળ સંરક્ષણ નીતિના અંડર સેક્રેટરી એલ્બ્રિજ કોલ્બીએ લગભગ 500 મિલિયન ડોલરના બે શિપમેન્ટને મંજૂરી આપી છે. એટલે આ વખતે અમેરિકા ફક્ત પોતાના પૈસાથી યુક્રેનને શસ્ત્ર મોકલી રહ્યું નથી, પરંતુ ટ્રમ્પ વહીવટી તંત્રને નાટો દેશો પાસેથી પણ ઘણા પૈસા મળ્યા છે. તો આવી રીતે રશિયા અને યુક્રેન વચ્ચે ફરી ભીષણ યુદ્ધની આગાહી છે. મિત્રો, વાત કરીએ તો અમદાવાદને હવે વિજેતાઓને 1 લાખ સુધીના ઇનામ મળશે. અમદાવાદને વધુ સ્વચ્છ શહેર બનાવવા માટે હવે સ્વચ્છ નવરાત્રિ મહોત્સવ સ્પર્ધા 2025નું આયોજન મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા કરવામાં આવ્યું છે. નવરાત્રિ પર્વ દરમિયાન સિંગલ યુઝ પ્લાસ્ટિકનો ઉપયોગ ટાળવો પડશે અને કોર્પોરેશન રહેઠાણ વિસ્તારમાં તથા સામાજિક ગરબા એમ બે કેટેગરીની અંદર સ્પર્ધા યોજી બંને કેટેગરીમાં ત્રણ ત્રણ વિજેતાને રોકડ પુરસ્કાર આપવામાં આવશે, જેની અંદર 1 લાખ રૂપિયા સુધીના પુરસ્કાર મળશે. મિત્રો, વાત કરીએ તો સ્પર્ધા માટે અમુક માપદંડ નક્કી કરવામાં આવ્યા છે. આની અંદર ગરબાના સ્થળની આસપાસ ભીના અને સૂકા કચરા માટે લીલા અને વાદળી રંગના ડસ્ટબિન અવશ્ય રાખવા પડશે. સોસાયટીની અંદર એકઠા થયેલા કચરો કોર્પોરેશનના વાહનમાં નિર્ધારિત સમયે આપવો પડશે. કોઈ પણ સંજોગોમાં કચરો જાહેર રોડ કે ફૂટપાથ ઉપર નહીં નાખવાનો.
રિસાયકલ કરેલા મટીરીયલમાંથી બનાવેલ ડ્રેસ કોડ ડેકોરેશનને વધારાના માર્ક મળશે. જાહેર સ્થળોએ ફૂડ કોર્ટ કે ખાણીપીણીના સ્ટોલ ઉપર ઉત્પન્ન થતા કચરાના નિકાલ માટે કોર્પોરેશનને માન્ય એજન્સી સાથે ફરજિયાત કોન્ટ્રાક્ટ કરવો પડશે. અને પ્રથમ ડબ્બામાં ફૂલ, પાંદડા, નાળિયેર, દુર્વા વગેરે, જ્યારે બીજા ડબ્બામાં ખેસ, ચુંદડી અને શણગારની વસ્તુ અને ત્રીજા ડબ્બામાં સૂકો કચરો જેમ પડિયા અને પ્રસાદના બોક્સ તથા ડેકોરેશનની વસ્તુ નાખવાના રહેશે. મિત્રો, વાત કરીએ તો તલાટીની પરીક્ષા હમણાં જ લેવામાં આવી હતી, જેની અંદર કુલ 2300 જગ્યા માટે 2 લાખ જેટલા ઉમેદવારોએ પરીક્ષા આપી છે. વાયબ્રન્ટ ગુજરાતની અંદર રોજગારીની ઘણી તકો રહેલી છે. તેવામાં મિત્રો, વાત કરીએ તો બેરોજગારી પણ દિવસે ને દિવસે વધી રહી છે. અત્યારે લોકો સરકારી નોકરી તરફ વધારે ધ્યાન આપી રહ્યા છે અને એવામાં 2300 તલાટીની જગ્યાની સામે 2 લાખ જેટલા લોકોએ ફોર્મ ભર્યા હતા અને 2 લાખ વિદ્યાર્થીઓએ પરીક્ષા આપી હતી. મિત્રો, વાત કરીએ તો પરીક્ષા 14મી સપ્ટેમ્બરે લેવામાં આવી હતી. ગુજરાતની અંદર એક નવો નિયમ લાગુ કરવામાં આવ્યો છે કે હવે તમારે 4 જ દિવસ કામ કરવું પડશે અને 3 દિવસની તમને રજા મળશે. રાજ્ય સરકારે વિધાનસભાની અંદર કારખાના સુધારા વિધેયક રજૂ કર્યું છે, જેમાં કરાયેલી જોગવાઈ પ્રમાણે કારખાનાની અંદર કામ કરતા કામદાર માટે દરરોજ કામના 12 કલાક કરાયા છે. જો કે સપ્તાહની અંદર માત્ર 48 કલાક જ કામ કરવાનું રહેશે. એટલે કે જો કોઈ પણ કર્મચારી સતત 4 દિવસ પૂરા 12-12 કલાક કામ કરે તો તેને પાંચમા, છઠ્ઠા અને સાતમા દિવસે રજા મળી રહેશે. સાથે જ મિત્રો, વાત કરીએ તો મહિલા પણ પોતાની ઈચ્છાથી હવેથી રાતના સમયે કારખાનાની અંદર કામ કરી રહેશે. ચોમાસાની મિત્રો વાત કરીએ તો ગુજરાતની અંદર ચોમાસાની વહેલી વિદાય શરૂ થઈ છે. રાજસ્થાનની અંદર ચોમાસાની શરૂઆત સાથે જ ગુજરાતની અંદર પણ ચોમાસાની વિદાય શરૂ થઈ ચૂકી છે. કચ્છની અંદરથી ચોમાસાની વિદાય શરૂ થઈ છે. તે ઉપરાંત પાટણ અને બનાસકાંઠાના થોડા ભાગમાં પણ વરસાદે વિદાય લીધી છે. મિત્રો, વાત કરીએ તો 20 સપ્ટેમ્બરથી 4 દિવસ વહેલી વિદાય શરૂ થઈ છે. બીજી બાજુ રાજ્યની અંદર વરસાદની પણ આગાહી કરવામાં આવી છે અને પશ્ચિમ રાજસ્થાનના કેટલાક ભાગોમાંથી ચોમાસાએ વિદાય લીધી છે. સાથે જ પંજાબ અને ગુજરાતના કેટલાક ભાગોમાં ચોમાસું 2 દિવસમાં વિદાય લેશે એ પ્રકારનું અનુકૂળ વાતાવરણ સર્જાયું હોવાનું હવામાન વિભાગનું આગાહી છે. અને મિત્રો, વાત કરીએ તો બંગાળની ખાડીમાં આગામી 30 સપ્ટેમ્બર સુધીમાં હજુ 2 દિવસ સિસ્ટમ સક્રિય બનશે. મિત્રો, વાત કરીએ તો પેટ્રોલની અંદર ઇથેનોલના મિશ્રણ માટે કેટલાક ક્રાઇટેરિયા નક્કી કરવામાં આવ્યા છે અને પેટ્રોલની અંદર 20% ઇથેનોલ મિશ્રિત કરવા બદલ વાહનના એન્જિન બગડી રહ્યા હોવાનો દાવો કેન્દ્ર સરકારે સ્પષ્ટતા આપી છે. ઓઇલ અને ગેસ મંત્રી હરદીપસિંહ પુરીએ આ પ્રકારના દાવાને ખોટા ઠેરવ્યા છે. તેમણે ઇથેનોલની લિમિટ મુદ્દે પણ સ્પષ્ટતા કરી છે. તેમણે જણાવ્યું છે કે આ દાવા તદ્દન ખોટા છે. પેટ્રોલમાં ઇથેનોલનું મિશ્રણ કરવાથી માઇલેજ ઘટી રહ્યું છે અને એન્જિન પણ ખરાબ થઈ રહ્યું છે. સોશિયલ મીડિયા પર ઇથેનોલ મિશ્રિત પેટ્રોલ મુદ્દે આ દાવા ખોટા છે.
વધુમાં મિત્રો, વાત કરીએ તો હવે ઇથેનોલની માત્રા માત્ર 20% સુધી સીમિત કરવામાં આવશે. તેનું પ્રમાણ વધારવાનો કોઈ પ્રસ્તાવ સરકાર પાસે નથી. 2014ની અંદર પેટ્રોલમાં ઇથેનોલની માત્રા 1.4% હતી, જે હાલ વધી અને 20% કરવામાં આવી છે. જોકે સરકારે હવે અહીં ફૂલ સ્ટોપ મૂકશે. મિત્રો, વાત કરીએ તો ખેલૈયાઓ માટે એક મોટા સમાચાર છે કે રાજ્યભરની અંદર નવરાત્રિને લઈ અને ખેલૈયાઓ ગરબાની મોજ માણવા તૈયાર છે. એવામાં અમદાવાદના અનેક જગ્યાએ નવરાત્રિના ગરબાનું આયોજન કરવામાં આવ્યું છે. તેવામાં પોલીસ કમિશનરે શહેર સુરક્ષાને લઈ અને તૈયારી શરૂ કરી દીધી છે. અને મિત્રો, વાત કરીએ તો હવે નવરાત્રિની અંદર તમે 12 વાગ્યા સુધી જ ગરબા ગાઈ શકશો અને 12 વાગ્યા પછી ગરબા ગાવાનું બંધ કરવું પડશે. તો હવે કમિશનરે જણાવ્યું છે કે આગામી સમયમાં નવરાત્રિના તહેવાર દરમિયાન સી ટીમની કામગીરી અંગે પણ સૂચના આપવામાં આવી છે અને સી ટીમ પણ પેટ્રોલિંગ કરશે અને નવરાત્રિમાં ગરબા ખેલૈયાઓ 12 વાગ્યા સુધી જ રમી શકશે. તો આ હતા આજના 10 મોટા સમાચાર. જો સમાચાર સારા લાગ્યા હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને આપણી ચેનલ GovernmentSATHI_NEWSને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો.